જો તુબાની દવા આવી ગઈ છે, અમે આવ્યા છે દવાખાને. એના પપ્પા જો મોટરસાઇકલ લઈને આવી ગયા છે ને અમે ગયા હતા બતાવવા, તો આખરી બતાવીને આવ્યા છે ને હવે જઈએ છે ઘરે.
હા, ઠીક છે.
અમે પૂગી ગયા હે ઘેરે ને સવારે નવ વાગે ગયા હતા તો ટાણે એક વાગ્યો હે ને આહાના પાછું જવાનું હતું નિહારે, તો એના પપ્પા ગયા હે મૂકવા. આવીને સીધી મેં એને તૈયાર કરી દીધી અને હું સવારે હે ને રાંધીને ગઈ હતી ને રાંધવામાં મેં બનાવ્યું હે સોરી બટેકાનું શાક, રોટલા ને સાય ને આમાં છે ખીર. તો આવીને પછી ઝટઝટ આહાનાને ખવડાવી, તૈયાર કરી, એના પપ્પાને કીધું તમે મૂકી આવો ને પછી આપણે ખાવા બેસીએ. ને દવાખાનેથી જો આગળ આવ્યા હે ને દવા લઈ આવ્યા હે ને અમે બતાવવા ગયા હતા અરવિંદ હોસ્પિટલ. જો દેખાડું જીજીની ફાઇલ. ને તુબાને હે ને તાવ હતો અને જીક ઝાડા ને ઉલટી જેવું થઈ ગયું હતું, તો હમણાં હે ને એ પાણી પીતી નથી સમયના સુધી ને હવે ધીમે ધીમે પાણી પીવડાવવાનું મેં ચાલુ કર્યું ને તો એને જીક પાણી હે ને સૂટ નથી કરતું, એટલે ડૉક્ટરે કીધું કે એને ઓલું પાણી પીવડાવવાનું. કયું પાણી? ઓલું શું કહેવાય, કયું પાણી કહેવાય યાદ નથી આવતું મને. ગરમ પાણી કરીને પીવડાવવાનું. અને જો તમારે સગવડ હોય ને તો બિસ્લેરીની બોટલ લઈ અને એમાં ઓઆરએસનું પેકેટ નાખી ને એ પાણી પીવડાવવાનું. વીઆઈપી પાણી, આપણું દેશી પાણી નહીં પીવડાવવાનું ને વીઆઈપી પાણી પીવડાવવાનું છે. ડૉક્ટરે અમને એમ કીધું હોય, ભૂલાઈ ગયું હતું. જો ઓઆરએસનું પેકેટ આપ્યું અમને, કેટલા આપ્યા? એક, બે, ત્રણ, ત્રણ આપી દીધા હે. એક લીટરમાં એક પેકેટ નાખવાનું. ને બીજી તો બોટલ આપી હોય મલકની, આ બે, હજી એક હતી. ક્યાં ગઈ? ક્યાં ગઈ? આ જડી ગઈ. ચાલો ત્રણ બોટલ આપી. આ છે શરદીની, તાવની, આ છે ઝાડાની ને આ છે ઉલટીની. ત્રણ બોટલ લખી દીધી મેં. ને આ ઓઆરએસનું પેકેટ છે. હવે અમે વીઆઈપી પાણી પીશું. અમારે હું તા નહીં પીવું, પણ તુબા વીઆઈપી પાણી પીને આપણે જોઈએ આવીએ તુબા શું કરે. ચાલે એમાં તુબા નમાયલો પડી ગયો, ગોલિયામાં એકલો એકલો લમે ચોકલો. એ શરમાઈ ગઈ છોકરી તો, શરમાઈ ગઈ. મારો મઘુનો તો શરમાઈ ગયો. નથી બોલવું, નથી મજા આવતી મારા ચોકુના, નથી મજા આવતી. હાલો ભાઈ, તમારે સામું આજે તુબા નહીં બોલે, તુબા તમારી કીટા થઈ ગઈ છે. નથી બોલવું કોઈ સામું. હા હા, આપણે તો શું કહેવાય ઓલા નગરપાલિકાના પાણી પી પીને મોટા થયા હે, પણ આજની પ્રજા નગરપાલિકાના પાણીને સૂટ નથી કરતા. લે તો વીઆઈપી પાણી પીવું પડશે. હા, દસ રૂપિયાનું વેચાતું પાણી લઈને પીવું પડશે. હા, નહીંતર ગરમ પાણી કરવું પડશે.
મને જોગું ને ઉડલે ઉડે, એને ઉલટી જ નથી થતી, પણ આ સવારે એવું લાગ્યું કે એને જે કે ઉલટી જેવું કર્યું હોય. ક્યાં નથી મજા આવતી? કરવા દે ને તારી કે વાતું બધી ખબર પડે ને આપણે કેવા ખાઈ મહિંદલા ઘેટા, મહિંદલા ઘેટા. ને આજે દવાખાનામાં ગરદી, બાપ રે બાપ. શું કહેવાય, કેવડી મોટી લાઈન હતી, મોટી મોટી લાઈન હતી, માન વારો આવ્યો. હા, ને બધાય મને એમ પૂછે, લે તમે આઈને આઈને હે? મેં કીધું કે હા. તો વહેલા આવી જતા હોય તો. અરે ભાઈ, એટલા વહેલા કામ પાંચ વાગ્યામાં આવીને બેસી જવું કામ અહીંયા? હા, એમ કહેતા હતા. લે તમે તે કાંઈ ને ગયો. ત્યાં બધા ને ગામડાવાળાની ટ્રાફિક વધારે હતી, એ બધા મને એમ કહેતા હતા કે તમે આઈને રહેતા હોય તો વહેલા આવી જતા હોય તો. વહેલું પરવારે આવી જોઈએ ને, વહેલું ઉઠીને તમારે રાંધવું હોય, પછી મારે આહાના હે તો એને આવીને મને ખબર હતી કે મોડું થઈ જાય, તો પછી એને ટિફિને મારે કરી દેવું જોઈએ ને, એને કંઈ ભૂખી તો નથી કઢાતી મારાથી. તો મેં ઉઠીને રાંધ્યું ને કામ કર્યું. કામ તો મેં કોઈ નહોતું કર્યું કંઈ, એટલે ખાલી ઉઠી નાસ્તો કર્યો અને આહાના ટિફિન મેં કર્યું. તો એ નવ વાગી ગયા. તો વહેલી ઉઠી હતી ને તોય. ને પછી તું બહાર આખી રાત સૂતી નથી ને હવારીને નીંદર ચડી, તો પછી હું નીંદર નથી ની બગાડવી, નીંદર નથી બગાડવી, આ દવાખાને જાઉં. એટલે પછી મેં એને હુવા દીધી. એ જો નીંદર થઈ ગઈ ને પછી મેં એને ઉઠાડીને પછી એમ હાલો હવે દવાખાને બતાવી આવી. તો આજનો મારો બ્લોગ અહીંયા પૂરો. હવે વ્લોગ ઉતરશે નહીં, કેમ કે હવે મારે હે ને આપણા બેનનું ધ્યાન રાખવાનું છે. એને પાણી ગરમ કરવાનું નથી, બોટલ આવી ગઈ છે, બોટલમાં ઓઆરએસનું પેકેટ નાખી હું તુબાને હવે પાણી પીવડાવીશ અને મમ્મી દીકરી અમે મોજ કરશું આખો દી. અને તુબાને તમે બધા હે ને દુઆ કરજો, કોમેન્ટ કરજો કે અમારે તુબા હે ને ઝટઝટ હાજી થઈ જાય. અમે મમ્મી દીકરી પછી રોજ વીડિયો ઉતાર્યું કા તુબા? હા, મને તુબા વગર વીડિયો ઉતારવા ન ગમે, મને તુબા ભેગી હોય તો જ મજા આવે. કા મમ્મી દીકરી હારે વીડિયો ઉતારવો અમારે. કા તુબા? બેન ક્યાં? આહાના વહી ગઈ છે ભણવાના, અમે મમ્મી દીકરી વહી ગયું હે. હવે આહાના તો આવી છે સાડા પાંચ વાગે. એને નિહારમાં કંઈક ખાતા બાતા કંઈક ખોલાવવાના હતા, તે સર કે તમારે રેશન કાર્ડ લેતા આવજો, આધાર કાર્ડ લેતા આવજો. ને એને કાગળિયા ગોતી થેલીમાં નાખી અને ખીલીએ ટીંગાડીને ગઈ હતી. હું કહું પછી હાલવા ટાણે યાદ આવે. એના પપ્પાને જાડી યાદ કરી મેં કીધું કાલી વાર કાગળિયા લેતા જાઓ, એનું ખાતું ખોલાવવાનું છે, વેરિફિકેશન કંઈક કરવાનું હતું, તો એ લઈને ગયા હે તો ત્યાં એને ચીક વાર લાખીએ. હા, હમણાં આવતા આવી જાય ને પછી અમે ખાવા બેસ્યું. સોરી બટેકાનું શાક ને કર્યું. મને ભૂખ લાગી પણ આ ખાવા નહીં દે આખરી મને. હવે એને પપ્પા આવી જાય ને પછી અમે ભેગા ખાવું. હા, વારા ફરતી વારા. એટલે મજા નથી ને એટલે કસકસ કરે, બાકી તો આપણા બેન રેમા કરે છે, જરાય હેરાન કરતા નથી. જાજા વખાણ ન કરે, બધી એમ કે વખાણ કર્યા કર ખાતી પણ છોકરી માંદી જ પડે ને. હા, તો હવે વખાણ નથી કરવા. હવે હું વખાણ એમ કરી કે અમારે તુબા બહુ વાયડી થઈ ગઈ છે ને તુબા તું વાયડી. ચાલો આજનો વીડિયો આપણે કરીએ એન્ડ, પાછા આપણે મળીશું એક નવા બ્લોગમાં. મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.